નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે ખતરો છે અને ખતરો કેમ છે તો બધું જ વિસ્તારથી સમજાવીશ, પણ પહેલાં સમજી લઈએ જે ખતરો છે, શરૂઆત ક્યાંથી થઈ ખતરાની. તો બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ બની. લો પ્રેશર સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી, ડિપ્રેશન સુધી પહોંચી અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે એ ડિપ્રેશન ગુજરાતમાં 3 તારીખથી લઈને 9 તારીખ સુધી એવું કહેવાય કે મેઘતાંડવ કરશે. ગુજરાતના મહત્તમ ભાગોમાં અતિથી અતિ ભારે વરસાદ પડશે અને સિસ્ટમ ખરેખર ખૂબ જ સ્ટ્રોંગ છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. વિંડીના માધ્યમથી આપણે જોઈએ તો ત્રીજી તારીખ અને ત્રીજી તારીખે જે સિસ્ટમ છે એ સિસ્ટમ વડોદરા અને એની આસપાસ બહુ જ વધારે વરસાદ લાવશે. એટલે સિસ્ટમ દક્ષિણ ગુજરાત થઈ અને આ બાજુ સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં ખૂબ વરસાદ લઈને આવશે. લો પ્રેશર સિસ્ટમ મજબૂત છે એટલે સૌરાષ્ટ્રના અમુક જ ભાગોમાં વરસાદ પડવાનો છે, બાકી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખૂબ ભારે વરસાદની સંભાવના છે. ચોથી તારીખ સુધી રાજકોટ, ગોંડલ, ભાવનગર, ખંભાત, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, સૌથી વધારે અસર ભરૂચ, સુરત, તાપી એ બધા વિસ્તારોને થવાની છે. નવસારી, વલસાડ. 5 તારીખ સુધીમાં સિસ્ટમ આગળ વધી જશે અને ઉત્તર ગુજરાતને ગમરોળશે. એટલે સિસ્ટમ મહેસાણા, પાલનપુર, આ બાજુ સાબરકાંઠા ખૂબ વરસાદ પાડશે, પછી કચ્છમાં પણ ભારે વરસાદ પાડશે. 5 તારીખ સુધીમાં અમદાવાદની આસપાસના વિસ્તારોમાં, હિંમતનગરમાં, નડિયાદમાં પણ ભારે વરસાદની સંભાવના છે. રાધનપુર અને મહેસાણામાં તમે જુઓ કે સ્થિતિ કેટલી ભયાનક છે 6 તારીખ સુધીમાં. એટલે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતનો હવે વારો છે, તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતે ખૂબ સાવધાન રહેવાનું છે. વિંડીમાં જે પ્રમાણે દેખાય છે અતિથી અતિ ભારે વરસાદ આવશે અને હવામાન નિષ્ણાંત એવું પણ માને છે કે પૂરની પરિસ્થિતિ પણ આવી શકે છે, કારણ કે ઓલરેડી હમણાં જ બહુ જ ભારે વરસાદ પડ્યો છે ગુજરાતમાં અને વરસાદની અસર આપણે બધાએ જોઈ છે. 7 તારીખ સુધીની સ્થિતિ થોડી નોર્મલ થઈ જશે, સિસ્ટમ આગળ વધી જશે અને એના કારણે મધ્યમ વરસાદ પડવાની સંભાવના 7 તારીખે દેખાઈ રહી છે. બાકી હવામાન વિભાગની આગાહી પ્રમાણે સિસ્ટમ અત્યારે લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાતમાં પ્રવેશી ગઈ છે. દક્ષિણ ગુજરાત થઈ અને એ આગળ વધવાની હતી, એટલે કે જેમ જેમ આગળ વધે એમ એમ ગુજરાતના મહત્તમ ભાગોમાં એ વરસાદ લઈને આવે. આ ગઈકાલે જે હવામાન વિભાગે જે સેટેલાઇટ મેપ જાહેર કર્યો છે એ પ્રમાણે આ રહ્યું. જે સિસ્ટમ હતી લો પ્રેશર સિસ્ટમ, એ જે કહેવાય કે અહીંયા પહોંચી છે, એટલે અહીંયાથી અત્યારે આપણે વિંડીમાં જોયું ત્યારે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી ગઈ છે. એટલે લો પ્રેશર સિસ્ટમ જે છે એ દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી અને આ બાજુ સૌરાષ્ટ્રના ભાગોને અસર કરી અને આ બાજુ ઉત્તર ગુજરાતને પણ અસર કરતી જશે. અને આ બાજુ જે અસના હતું, જે વાવાઝોડું બની ગયું હતું, એ વાવાઝોડું ઓમાન તરફ જતું રહ્યું છે, એટલે એનો આપણને કોઈ ખતરો નથી, પણ આ સિસ્ટમનો ખતરો આપણા પર છે. અને દક્ષિણ ગુજરાતમાં ઓલરેડી તાપીમાં આભ ફાટ્યું છે, બીજા ઘણા બધા વિસ્તારોમાં આજે અતિથી અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. એટલે એક તરફ આપણે જે કહેવાય કે જમીન પર એક વાવાઝોડું બન્યું હતું જે ગયું અરબ સાગરમાં અને એના પછી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની. આ એ લો પ્રેશર સિસ્ટમ જે બની હતી એ સિસ્ટમનો ટ્રેક છે કે કઈ રીતના એ આગળ વધ્યું, તેલંગાણા થઈ, મહારાષ્ટ્ર થઈ અને એ સિસ્ટમ આગળ વધી અને હવે સંભાવનાઓ દેખાઈ રહી છે. પહેલાં એવું માનવામાં આવતું હતું કે સિસ્ટમ એટલી મજબૂત નથી, પણ જેમ જેમ ગુજરાતની નજીક પહોંચી સિસ્ટમ એટલી મજબૂત થઈ ગઈ છે અત્યારે કે ગુજરાતના 65% જેટલા વિસ્તારોને તો અસર કરશે. અત્યારે હવામાન વિભાગે 18 જેટલા જિલ્લાઓને તો એલર્ટ આપેલું જ છે, એટલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા જિલ્લામાં એલર્ટ છે એ પણ જોઈએ. જો આજની સ્થિતિ, ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં ભયાનક વરસાદ પડવાની સંભાવના છે. અને સાથે જ બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં પણ અતિભારે વરસાદ પડશે. અમદાવાદ, અમરેલી, રાજકોટ, સુરતમાં યલો એલર્ટ છે, એટલે ત્યાં પણ ભારે વરસાદની સંભાવના છે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે, ભારે પવન સાથે વરસાદ પડવાનો છે. જો તમે અમદાવાદ, ગાંધીનગરની આસપાસ રહો છો તો તમને એ ભયંકર થઈ છે, એટલે એની અસર તો સતત ચાલવાની જ છે 9 તારીખ સુધી. 3 તારીખથી લઈને 9 તારીખ સુધીનો આ વરસાદનો રાઉન્ડ છે. અને બનાસકાંઠા, આ બાજુ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં ખૂબ ભારે વરસાદ પડી શકે છે. બાકી મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 તારીખે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સુધી પહોંચ્યા છે, એટલે રેડ પછી ઓરેન્જ અને હવે યલો એલર્ટ 5 તારીખ સુધીમાં. એટલે એકદમ જે સ્થિતિ છે, જે લો પ્રેશર છે, એ લો પ્રેશરની સ્થિતિ ધીરે ધીરે ડાઉન થઈ રહી છે. આ બાજુ કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, દમણ, વલસાડ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં ખૂબ ભારે વરસાદ પડી શકે તેવી વધુ સંભાવના નથી, ભારે વરસાદ પડશે. પણ જો આગલા દિવસે ખૂબ ભારે વરસાદ પડ્યો છે તો એની અસર જોવા મળશે અને એના કારણે આ જે આગાહી છે એ બદલાઈ પણ શકે છે. 6 તારીખે પાછું એકદમ સ્થિતિ નોર્મલ થતી દેખાશે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના અને 7 તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. માત્ર દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં યલો એલર્ટ છે, બાકી કોઈ જ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ નથી. હવામાન નિષ્ણાંત હોય કે હવામાન વિભાગ હોય, બધાનું એવું કહેવું છે કે લો પ્રેશર સિસ્ટમ અત્યારે જે કહેવાય કે ગુજરાતમાં આજે પ્રવેશી અને પછી ગુજરાતના મહત્તમ ભાગોમાં આજે સાર્વત્રિક વરસાદ લઈને આવશે. ગુજરાતના મહત્તમ ભાગોમાં આજે સાર્વત્રિક વરસાદ લઈને આવશે. અમુક જગ્યાએ એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આભ ફાટે તેવી સ્થિતિ થઈ શકે છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાનું એવું માનવું છે કે પૂર પણ આવી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું માનવું છે કે જો વરસાદ વધારે થયો તો અતિવૃષ્ટિ પણ થઈ શકે છે, કારણ કે આ આખી જે સિઝન છે એ સિઝનમાં એવો જ વરસાદ પડ્યો છે કે જ્યાં પડ્યો ત્યાં અનરાધાર પડ્યો અને જ્યાં ન પડ્યો ત્યાં બિલકુલ ન પડ્યો. એવી સ્થિતિના કારણે બહુ જ બધા વિસ્તારમાં જે કહેવાય કે અતિવૃષ્ટિ પણ આવી શકે છે. એટલે આ જે વરસાદનો રાઉન્ડ છે, સપ્ટેમ્બરની શરૂઆત અને શરૂઆતમાં જ આવો વરસાદ પડી રહ્યો છે. આગળ જતા કેવો વરસાદ પડશે એ ખબર નથી. હવામાન વિભાગ શું આગાહી કરી રહ્યું છે તે સાંભળો.
7 दिन तक gujarat स्टेट में वाइड स्प्रेड रेन का संभावना है। इसमें gujarat रीजन में day 1, day 2 heavy to very heavy with extremely heavy rainfall का आइसोलेटेड प्लेस में डे 1, डे 2 में दिया गया है। एंड डे 3 से डे 3 आपका heavy to very heavy isolated places में है और डे 4 से डे 6 तक आपका हेवी रेनफॉल का वार्निंग है।
તમારે ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.